વિદ્યુત સહાયકોની પરીક્ષા રદ થતા Vadodara ખાતે બારસો જેટલા વિદ્યાર્થીઓએ કચેરી ખાતે હલ્લો બોલાવ્યો હતો. વિદ્યાર્થીઓએ પરીક્ષા આપ્યા બાદ તેઓ પાસ પણ થયા હતા. જો કે ત્યારબાદ આ પરીક્ષા રદ કરી દેવામાં આવતા વિદ્યાર્થીઓ અટવાઈ પડ્યા હતા. ત્યારે Vadodara ખાતે બારસોથી વધુ વિદ્યાર્થીઓ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની આગેવાનીમાં જેટકોની ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોનના ઉમેદવારોનો Vadodara જેટકો કચેરી ખાતે વિરોધ નોંધાવાયો હતો. વિદ્યાર્થીઓએ કચેરીના ગેટ બહાર ધરણા કરી ઉગ્ર દેખાવ કર્યા હતા. આ પરીક્ષા નવ નવ બે હજાર ત્રેવીસના રોજ લેવાઈ હતી, જેમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટમાં પાંચ હજાર ચારસો ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. ઉત્તીર્ણ થયેલા બારસો ચોવીસ ઉમેદવારોના મેડિકલ થયા અને નિમણૂક પત્રો રોકી રાખ્યા હતા અને ત્યારબાદ ઓગણીસમી તારીખે અચાનક જ જેટકોની વેબસાઇટ પરથી મેરિટ લિસ્ટ અને પરિણામ ડિલીટ કરી ભરતી રદ કરવાની નોટિસ મૂકવામાં આવી હતી. ત્યારે જો અડતાલીસ કલાકમાં ન્યાય નહીં મળે તો ઉમેદવારોએ અનિચ્છનીય પગલું ભરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. ન્યાય માટે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં આંદોલન અને જરૂર પડીએ વિધાનસભાનો ઘેરાવો પણ કરવામાં આવશે તેમ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે જણાવ્યું હતું.
કેમ તો કે ભાઈ, જે માર્ચ મહિનામાં જે પ્રેક્ટિકલ પરીક્ષા જે લીધી હતી એમાં ભાઈ ક્યાંક ને ક્યાંક છબરડા થયા છે. હવે એમાં છબરડા થયા જ નથી. જે ગાઈડલાઈન, જે ઇન્સ્ટ્રક્શન એ ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવી, એ ઉચ્ચ અધિકારીઓની ઇન્સ્ટ્રક્શનનું પાલન એ અહીંયા ઉભેલા તમામ વિદ્યાર્થીઓ કરેલું અને તમામ વિદ્યાર્થીઓએ જે રીતે કહેવામાં આવ્યું કે તમારે પોલ ચડવાનો છે અને પોલ ચડી અને તમારી જે ક્લેમ્પ છે અહીંયા તમારો હાથ અડાડવાનો છે, તો દરેક ઉમેદવારોએ એ જ પ્રકારે પોતાનો હાથ અડાડી અને ક્યાંક ને ક્યાંક જેની પરીક્ષા હતી એ પરીક્ષા પાસ કરી. એટલે આમાં જરા પણ એ ઉમેદવારોનો વાંક નથી. આમાં જે તે સમયે ત્યાં હાજર જે તે સર્કલમાં ડેપ્યુટી એન્જિનિયર, જુનિયર એન્જિનિયર અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર, આ તમામનો વાંક છે. એટલે ભાઈ, અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે? અને અચાનક જ આ લોકોને કહી શકાય કે નવ મહિના પછી બ્રહ્મજ્ઞાન થાય છે કે ભાઈ, ત્રીજા મહિનામાં જે પોલ ટેસ્ટ લેવાયો પોલ ટેસ્ટમાં ભૂલ હતી અને અચાનક જ્યારે ભરતી રદ કરી, હવે આજે તો ભરતીની નવી જાહેરાત કરી દીધી. એટલે આ વિદ્યાર્થીઓ સાથે હળહળ અન્યાય છે અને આ જે અન્યાય છે એની સામે આજે અમે આવેદનપત્ર દેવા માટે અને કહી શકાય કે સરકાર સમક્ષ એક વખત માગણી કરવા માટે આવ્યા છીએ કે ભાઈ, એક વખત આ લોકોને ન્યાય આપવામાં આવે. કેમ કે આમાં આ ઉમેદવારોની કોઈ ભૂલ નથી. જે ભૂલ છે એ અધિકારીઓની ભૂલ છે. અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે, એ સર્કલના જુનિયર એન્જિનિયર, એ સર્કલના ડેપ્યુટી એન્જિનિયર, એ સર્કલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર સસ્પેન્ડ કર્યો, કારણ કે એ અધિકારીઓની ભૂલ છે. અને અધિકારીઓ યાદ રાખજો, અને અમે અધિકારીઓને પણ કહીએ છીએ કે ભાઈ, તમે અમારા ટેક્સના પૈસામાંથી પગાર લો છો, તમે અમને મળો નહીં, તમને અમને મુલાકાત ન આપો, અમારા પ્રશ્નોનો જવાબ ન આપો, તો આ તાનાશાહી કે આ સરમુખત્યારશાહી અમે નહીં ચલાવી લઈએ.